ગુજરાતમાં દારૂબંધીની વાતો કરવામાં આવે છે. મંત્રી ઋષિકેશ પટેલ પત્રકાર પરિષદ સંબોધે છે ત્યારે કહે છે કે દારૂબંધી દૂર નહીં કરવામાં આવે. પરંતુ સવાલ એ છે સાહેબ કે આ દારૂબંધી છે ક્યાં? ગુજરાતનો એક જિલ્લો તો બતાવો કે જ્યાં દારૂબંધી હોય, દારૂ ન મળતો હોય. કેટલાય પરિવારો બરબાદ થઈ ચૂક્યા છે. bhikhusinh parmar મંત્રી છે પોતે અને તેના ઘરથી જ 5 કિલોમીટરના અંતરે દેશી દારૂ વેચાઈ રહ્યો છે, જાણે શાકભાજી વેચતા હોય એ રીતે. આવા તો કેટલાય મંત્રીઓ અને કેટલાય ધારાસભ્યો છે કે જેના ઘરના 5થી 10 કિલોમીટરના અંતરે દેશી દારૂના અડ્ડા ચાલતા હોય. પણ કોણ બોલશે? સવાલ એ છે. સવાલો કરવામાં આવે છે ત્યારે જવાબ આપે છે બુટલેગર કે અમે તો હપ્તા ભરીએ છીએ. કેટલાય પરિવારો બરબાદ થઈ ચૂક્યા છે. કેટલી મહિલાઓ તેવી છે કે જેનો દીકરો પણ આ દારૂ પી પીને ખોખલો થઈ ગયો છે અને તેનો પતિ પણ. સરકાર સામે તેઓ ગુહાર લગાવે છે કે આ દારૂબંધી દૂર કરી દો અથવા તો દેશી દારૂ જે મળી રહ્યો છે તેને બંધ કરી દો. લોકો કંટાળીને કહી રહ્યા છે કે કાં પૂરી છૂટ આપી દો અથવા તો આ દેશી દારૂ બંધ કરો, સંપૂર્ણ દારૂબંધી લગાવો. આજે હું બોલી રહ્યો છું, કાલે કોઈ બીજું બોલશે અને ભૂતકાળમાં કોઈ બીજું બોલી ચૂક્યું છે, પરંતુ આ નફ્ફટ સિસ્ટમ ક્યારે પણ નહીં સુધરે. આ તંત્ર એ જ પ્રકારનું બની ગયું છે કે લોકો પણ હવે આ વાતથી કંટાળી ગયા છે અને લોકો કહે છે કે હવે તો આ એક સામાન્ય વસ્તુ છે, દારૂ પીવો અને દારૂ ગુજરાતમાં પકડાવો. અરવલ્લીથી વધુ એક વિડીયો સામે આવ્યો છે જેના પરિણામે આજે ફરી આ ચર્ચા કરવી પડી રહી છે. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. મંત્રીના ઘરથી 5 કિલોમીટરના અંતરે દારૂનું વેચાણ. bhikhusinh parmarના વિસ્તાર નજીક મળે છે ઝેરી દારૂ. શાકભાજીની જેમ વેચાય છે દારૂ. ગુજરાત સરકારમાં અન્ન અને પુરવઠા મંત્રી bhikhusinh parmarના ગામથી 5 કિલોમીટરના અંતરે દારૂ વેચાઈ રહ્યો છે. modasa તાલુકાના જીવણપુર પંથકનો દારૂ વેચતો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં શાકભાજીની જેમ આ દેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું છે. મંત્રી હોય કે સંતરી, દારૂ તો મળશે જ. દારૂના વેચાણનો વિડીયો વાયરલ. યુવાનો પીવે છે ઝેરની પોટલી, નજીવી કિંમતમાં મળે છે આ દારૂ.
દારૂનો વેપલો જોતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સવાલો કર્યા હતા.
Modasa તાલુકાની અંદર આ રીતે ખુલ્લેઆમ પરમિશન આપી દેવામાં આવી છે. મારે આ વીડિયો થકી અને આપના થકી એક ખાસ એ તંત્રને ખાસ જગાડવું છે અથવા તો તંત્રને કહેવા માગું છું કે આવા ગુનાહિત કૃત્યો ધરાવતા વ્યક્તિઓને તાત્કાલિક એના સામે પગલાઓ લો અને આનાથી નુકસાન જે યુવા પેઢી જે છે એ અંધકારમય ભવિષ્ય તરફ જ્યારે ધકેલાઈ રહી છે.
આજકાલ સોશિયલ મીડિયાના જમાનામાં જે ઘટનાઓ બને છે એ મુજબ હવે દારૂ વેચવાવાળા બેન કોઈ કરોડોપતિ કે અબજોપતિ કોઈ વ્યક્તિ નથી, એ પણ એના ગુજરાન માટે અથવા તો એના અર્થોપાર્જન માટે આ પ્રવૃત્તિ કરતી હશે. એટલે વિચાર કરો કે આ પ્રવૃત્તિ સાથે જોડાઈને પણ એણે એના જીવનનો નિર્વાહ કરવો પડતો હશે, એટલે આ એની મજબૂરી હશે. એ આનંદનો વિષય તો નથી જ.
આ દારૂ નથી, આ તો ખુલ્લેઆમ વેચાતું ઝેરી કેમિકલ છે, જે માણસને ગણતરીના વર્ષોમાં જ ખોખલો બનાવી દે છે. જ્યારે જ્યારે બુટલેગરના વિડીયો વાયરલ થયા છે ત્યારે તે કહેતા રહ્યા છે કે અમે તો હપ્તા ભરીએ છીએ, તો એ હપ્તો જાય છે ક્યાં? સળગતા સવાલ. દારૂબંધી માત્ર કાગળ પર, બુટલેગરો કેમ ઘટવાની જગ્યાએ વધે છે? શું પોલીસ જ હપ્તા લઈને દારૂ વેચવા દે છે? દારૂનું વેચાણ તો શરૂ જ છે, તો છૂટ કેમ નહીં? શું મંત્રી ભીખુસિંહ પરમારને નથી ખબર? મંત્રી bhikhusinh parmar કેમ કંઈ નથી કરતા?
અરવલ્લી જિલ્લામાં શેફાલી વર્માએ જ્યારથી ચાર્જ સંભાળ્યો છે ત્યારે બુટલેગરોમાં તેમજ દેશી દારૂના ઉપર ફફડાટ ફેલાયો છે. ત્યારે આજે વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના ટીંટોઈ ગામે એક મહિલા શાકભાજી વેચતી હોય તેઓ કેવી રીતે દેશી દારૂ વેચી રહી છે તેવો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો. ત્યારે સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે આ મહિલા આટલા ખુલ્લામાં કેવી રીતે દારૂ વેચી શકે? જ્યારે શેફાલી બરવાલ આટલા કડક કાર્યવાહી કરતા હોય તો આવા નીચેના કર્મચારીઓ શું સૂતા હશે, તેવો પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. હિતેશ સુતરિયા, Gujarat Tak, અરવલ્લી.